અલા જો છે તૂટેલો.
અલા અરે તમે ફિલ્મ હગા
આ જો માર કેટલો મસ્ત વાર છે.
અલા ભગવાન આર્યુ.
અરે બોતો,
અલા
એ બોતો
વન વન.
હાય તું છે તે. અલા માં ડોબો નાચી નાચી મરી ગયો. તું તાર બોલ, હું તો જઉં નાખવા.
અલા ભર હગે.
અલા વકીલ તું તાર.
અલા શું મારા બેટા બધા લડતા હતા? એક જણો જતો રહ્યો ને અમારું બેટું શું શું હતું? બોલ.
મારમાં નાઈ જાવ.
ના ના ના
આ કે દે બોલ, તને જ નાખું વાયરમાં.
ના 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 મન આ હે તો
અલ્યા મજો જો ઊંઘ્યો છે. આ પેલો મારો છાતી બંધ થઈ ગઈ છે. ના જો ઊંઘ્યો છે જોજે. અલ્યા તું તો કોકને મરી નાખશે. અલ્યા તું તો ઝુકે જો ઊંઘ્યો છે મજરના જીના.
હા.
મારા તું તો પણ એટલી રીતે છે. એટલો ઝટકો આવ્યો મને તો. આ તોતરા, આ તોતરા ઉઠ લા ઉઠ. આ જોજે, આ જો ઊંઘ્યો છે ઝુકે.
અ અ અ અલ્યા શું થયું?
અલ્યા પેલા મને ઝટકો આલ્યા.
ઝટકો?
ઓવે લે પેલા પેલે.
અલ્યા માર જોયા વગર રહી ગયું. ઓય આ આ આ આ ફેર અડાડો કે હાથ?
અલ્યા હું તો જીગર મજા આવે છે ઝુકે.
અલ્યા પણ માર જોયા વગર રહી ગયું, ફેર અડાડો કે હાથ?
એક મેલો તો મેં મોટા ગુલો મારે. હા ઉવે.
મોટમ ગુલેટ મારે. લે ગુલેટ મરાવજે. આ આ આ આ આ આ આ આ આ કોરાઈન મરાવજે.
અલ્યા અમને તો જામડા ઉપર છે બધું મને અંકલ માટી નાનું છે વળી આવી જશે.
હા લે પણ થાપડાઓ કે મુજે ના પાડી.
અલ્યા તમે મેલો લે
પણ એક એક વસ્તુ કેજો, આ તો એક એક જ દો દોનું હોય હાથ અડાડજો.
ઈવો તો તું અડાજી લઈ જા, અડાજી અડાજી.
અમાર તો નહીં અડાડો.
અમારે નહીં અડાડું તાન.
લે પણ અડાડો કે લે.
અમને તો અમને મારે માર ખાય
લે પણ શને માર ખાઉં?
મારી જા. અમને એક મેલો ને અમે તો બધા ટકા વિરી જાય.
ચક્કા લે વીરજી, લે વીરજી.
તું ઝટકા બંધ કર પેલા.
ઝટકા ચિયો ઝટકા?
ઉવે.
શનું ઝટકા અને ક ક કને મેલ્યું?
અરે rango, હું તો ઈ ખબર જ નહીં.
હા
મને તું બુદ્ધિ લેજે. બસ બસ. હા હા હા. આ તો તારો ઓળખી ને ખબર.
હા અમે પેલા હાથ અડાડો.
હવે તું એ અડાડીએ.
આ હું શું અડાડું?
અડાડકી
અરે અરે હું ના, અરે નહીં ના, માર તમે તો અડાડો તો
અલે અડાડકી અડાડકી.
અરે ના.
બસ યા લે લે, કેવો ઝટકા લે લે લે, મન ભમાવજે ઉપર, લે મન દેજે, લે મન દે.
અરે તું બોલતા
તમને બેન કેવો ઝટકા
અરે મને ના મારે તો ઝાટકા ના મળતા. અરે મેળો ક્યાં છે?
ઓ ઓ ઓ ઓ, લે પછી ના મેલું તો તમે વારા વાયર ને બધું ઢીલું કરી દો. આ આ રોજડા બધા મારે આ બધું ખાઈ જાય બાજરી.
અરે મને આટલા મળતો હતો, અરે મારી જાવ તમે.
આ તો આ તો આખું ખેતર.
હા, અમે તો તાર ખેતરના વખોડ નતા, તું તો હોમાં અમે તો તું કરે છે.
એ જો વખન દાદા, કાલ આ આ આ મન કેટલું કીધું તું.
અલ્યા તું મન છે. અલ્યા તારું ના ચપ્પલ લાગે છે, ચપ્પલ લાય. અરે પાછું લાય, પેલું પાડ્યું લાય, ફટાફટ લાય.
લે લઈ જો, બરાબર.
અરે લાગી જલ્દી.
આ પાડી લઈ જો તમે.
આ લાગી
એ લઈ જો કે મુજે ના પાડી.
ના, લાય પેલા, મને બીક લાગે છે.
એટલે તમે એટલે લઈ જો કે આ આ કરાઈ.
હા, ઝટકા બંધ કર પેલા તો આ લઈ જાઉં.
એટલે પણ શેના ઝટકા લે? તમે ઝટકા ઝટકા કે કે કરો છો.
અરે એવું ના, એવું હોય તો તું વાંચી લેજે. ઝટકાની ખબર પડી જાય હદરત.
અમાર તો નહીં, અમાર તો નહીં યદુ
કોણ મારું મેં ચપ્પલ લાય. હા,
લે આલુ જા, હું કર લે.
અલ્યા તું પેલા ઝટકા બંધ કરી અને તને ના દૂર તો મને ક્યાં ખાલી.
અરે પણ શેના ઝટકા લે?
અલ્યા એક તો ઓરામાં એટલી રિચાર્જ છે મને તો. હા, હું તો આની પટાઈ દઉં એટલી રિચાર્જ છે.
પણ પટાઈ કે મુજે ના પાડી હે.
તું કઈ ઝટકા બંધ કર અને તને ના મેલું તો મારું નામ તમાર ના ખાલી તને જીવતો ના મેલું.
હાથ જીવતો ના મેં કૂદી નાઈન ચપ્પલ લઈને પાછો જતો રહે.
અરે આ એ મને પ્રોબ્લેમ છે, હું ઝટકા તે બીયો છું એટલે. હા,
બીયો છું તન મુએ તન બીયો છે ઈ આ આ આવતે.
ઉવે પણ ઝટકા બંધ કર કે એટલે હું આ લઈ જાઉં, તને મારતોય જાઉં.
અલ્યા પણ શાનો ઝટકા?
અલ્યા લંગા, હું તો હજી ખબર જ નહીં પડતી તું કે ભાયું ના આમ તો કરે છે.
હા, એ ચપ્પલ આગળ હમજ હીનું.
હા
એ નહીં આલું છે, એવું હોય તો તમે લઈ જો.
લે.
એ આગે હા મન તો
હા, સર સોન મોન મને તો બીક લાગે છે. હા, અલ્યા
અલા કોઈ બીક નહીં લાગતી તો હવે તો વા વા ઓમ તો બહુ બહાદુરી એ બતાવો છો આખા ગોમો
આ મને લાગે, મને મોડું થાય છે બકા હલકી.
રંગા ઢોલ રંગ કે એ કે લઈ જાય.
અલે
હલરું તમ
શીશી. હા
લે શું કર લે ચાલ બોલે ટમરું બોલે આર્યો ભજન ગાય લે શું કર લે લે. અલે મોઢું ભાઈ આ જો.
હા, અમાર ચપ્પલ બરોબર.
અલ્યા માર મોઢું ભાગજી જબ્બર ભાગુ છે લે આઈન ભાઈ નાસકી લે આ લે આ તો ભાગુ ઉભો રે લે ભાઈ નાસ લે આયો આટલે આ
હા અલ્યા તું ઝટકા બંધ કરીને કમે rango બે તાર ઊંધો પર નાખશે.
rango બે વાળી લે ભાઈ નાખજો, માર તો જબર મોઢું ભાગવું જ છે.
ઓય મારો બ્લુ લઈ ચપ્પલ. હા હા
એક કામ કર, તું તારું બીજું ચપ્પલ આ બધે એટલે બે બે ચપ્પલ આ હું તો તમને આલું.
યુ છે રંગાનું ચાલશે
ઓવે ઓવે ચાલશે ચાલશે.
ચાલશે.
ઓવે એ ના ના
એ રંગા ફટફટ અરે અમાર તો ચપ્પલ નહીં આલે હમણે.
આ ના ના
આપણે આપણે બેન હશે. લઈ લે લે ચપ્પલ લઈ.
ના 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 ના
ના ના લો તું તારી લે લે લો લો લો.
યા આઈ દીધું મારે ચપ્પલ. લે લે ઊંધું પડ્યું. લઈ જાઓ લઈ જાઓ બે બે પડે બે બે લઈ જાઓ.
અરે ચપ્પલ હલકી તે બહુ કર્યું.
અલ્યા બે ની એક જ તો લે બે ની એક જ પગના બે બે ચપ્પલ જો.
આ
આ એ ઓમ જાય તો આ એ ઓમ જાય. પેલાને પગ ઓમ નું ચપ્પલ નહીં તો પેલાને પગનું ચપ્પલ.
અરે હલકી માં મોડું થાય છે રંગા બેન.
હા
ઘેર પોણી આવશે.
એ પોણે હવે તો મારે શું તમે લઈ જો.
અરે રંગા, અરે દૂધડા હલકી લ્યા. એ રંગા શું કરવાનું હવે બોલ તો?
તે હું તે હું તો ના પડે લઈ જો કી આજુ.
આરો ગાડી. અરે અરે મને તો ખબર છે, મારે તો આપણે બેન વાલ દે એટલે મારે બેન તારે એક એટલે તાર નાખો. એટલે હલકી બરાબર.
અલ્યા તમે લઈ જો કે તાની.
અરે આ તો જીવન ઉગે છે દૂધે.
અલ્યા અરે તો પાણી આવે હોરત આવે અમાર.
હા આમાં તડકો પછી અને તાર તો શું ખાવું હોય ને હજી ગંદો.
અલ્યા પણ અલ્યા પણ મારે પાણી ભરવાનું છે પણ શીખર zatka mashin નું બોર્ડ ચોક્કસ છે ઈ ઈ જ મને તો ખબર નહીં.
અલ્યા પણ જે હોય પણ આમાં ડબ્બા જેવું છે.
હા ના હું ઘેર જાઉં તાણે તો તમારે આ આ આ આ આવવું પડે.
અરે હલકી આ દૂર છે હલકી હલકી
હા ના ના એવું તો ના હોય.
હલકી બગા
લઈ જાઓ કે હું તો ના પડી ભાઈ.
પણ ઝાટકા છે એટલે મને બીક લાગે છે ને. હાલ લઈ લઈ જાઓ.
હા
બીક લાગે.
અલ્યા લઈ જો કે લે.
એ રંગા રાખી લે લેતા ગઈ.
એટલે તમારે બે બે પનોતીઓ લઈ જો કે.
હા
બીક લાગે મને.
અરે કોને દીવો તો છે લઈ લીધો તાર પહેરવા.
એટલે પણ હું શું કરું છું? આર્યો હમુ આવે અને આજુ ઊંધું આવે અને આજુ ઊંધું આવે.
અલ્યા તું તો હલકી લે,
ઓ ઓ ઓ ઓ હવે માર બે પનું તે શું કરવાનું? આ આ આ તો આ કનું તૂટી ગયેલું ભંગાર્યું મનુ.
મારું મારું આ મારું ના કરે કમને.
એ પનું હોય તો મુએ હું શું કરતો યાર? જમ્પિંગ દફા કે જમ્પિંગ દફા.
અલ્યા હલકી લા, આ તો બેટા ખોટું પાણી.
અગર કોની શું પ્રોબ્લેમ હે? પ્રોબ્લેમ આ આ આ આ તો
અલ્યા તારી વાસી પેલા.
માર તો કમ્પ્લીટ હી દો આર્ય, માર તો કમ્પ્લીટ હી દો. કશું થયું કોઈ ચપ્પલ તૂટ તૂટ કે
અલ્યા ગમે તે લાગી પણ
ના ના, એવું ના હોય.
અલ્યા
શું લે
અમે કેસ કર્યો તો ઝટકી ચાલુ કર્યું છે એટલે દાડે ના કરાય, કેસ કરી દે અમને.
ફોન ચો હોય?
એ તો ગમે તે છે, એ તો મારી નેનું ડાબલાથી ફોન કરી દે હતો.
એટલે તાર ડબલું તો કાલનું બગડેલું પડ્યું છે. ઈ કે ઈ આરો આલો ઇન કેસ કરવા.
હા ના આ ના ગમે કરી દે ફોન પાછો પોલીસને.
જા જો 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 કહેતા હો તો તમે પોલીસને હારીને આવશો એટલે હું આ બધું ઝટકા વસોડ દે એટલે હું પકડું ને તો તમે બે બે પકડાવો તો તમે જૂઠું બોલ્યું તો એટલે તાર મોએ વાર જાય છે મારો. એટલે આપણે બે બે પકડાય ને પેલો rango હંગત પકડાય ચમકી એને જૂઠું બોલ્યું તું.
ના અરે હલકી માર.
સોચા થયા તો.
હા હા તો હે રંગા, મને એ સમજાતું નહીં, માર તો ચપ્પલ હમણે આવી જાય પણ તાર ગાર ગારમાં તો જી ના જાય.
હા લ્યા,
આ તો કાલ વહેલા જ વસો રે.
હા આ કેટલા હું આજથી ચાલુ કર્યો તે ચટલો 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 મહિનામાં ની ની વસોડું.
હવે શું કરવાનું? તાર તો લોચાઈ જશી સંપલ. અલ્યા પણ હલકી હવે ચપ્પલ શું વાળી?
હું કેટલું વસોડે કહું?
હા
મારે ખાવા જવા ના, હું હું ખાવા જાતો હશું એટલે વસોડ્યો.
હા
આમ પછી પેલેથી ફેર ઝાટકા મિલીને જો જો તો રે ખાઈને ઊંઝી થોડા ના ઓય ઊંઝો એટલે ખાઈ અને ભેંસો પાઈ અને પાણી ભરી ડાયરેક્ટ ઓય આવતો રે પી પેલા જઈ અને વસોડ દેયો.
અલ્યા હલકી બકા હલકી આવું શું કરીશ ના કમને ઝટકા જશે નાહી દૂધ ગયા છે.
હા ઝટકા શના ઝટકા?
તું દાદા ગંદાની અમારી બનુ તેમાં તો દૂરતી નહીં હે રંગા.
હાલો
આ તો આ બધું ટાઈમ વેસ્ટ કરે છે.
આ અલ્યા અલ્યા, તો બારા એમને તો શેડી ગયા.
હા ફોન કરે છે.
આલી તો.
લ્યો તમારી ગધાથી પનોતી.
એ પેલો આવે છે.
ઈ પેલું થોડુંક જ બહાર થઈ રહ્યો. એ આ જેનું થઈ રહ્યો.
અલ્યા, તુતરી વગાડે ઉખાડે છે. સમજણ સમજણ નહીં પડતી.
હા, સોજો નો જો હવે
તું તો ટાઈમ વેસ્ટ કર્યો તો કમને.
તમે સોના મોના જો, અમને માર ખાઓ.
બોલ હવે. હા, નકર તું ઊંધો ઊંધો કૂદ્યો.
જો કુટરો વાળી. હાય, હવે ને ને ઢોરાની ટેન્શન નહીં, એ તો અમને એની ટેન્શન હવે.